જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે અને આજના દિવસે આ પવિત્ર કથા સાંભળવાથી તમારા તમામ દુઃખ દૂર થાય છે. આ કથા એક ભાઈ બહેનના અત્યંત દુઃખની કહાની છે અને આજે રક્ષાબંધનનો તહેવાર પણ છે. તો આજના દિવસે આ કથા સાંભળવાથી ભગવાન ભોળાનાથની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર હંમેશા બની રહેશે. મિત્રો, આ કથાને શરૂ કરતા પહેલાં કોમેન્ટ બોક્સમાં એકવાર ઓમ નમઃ શિવાય અથવા હર હર મહાદેવ જરૂરથી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. એક ગામમાં એક ગોવાળ તેની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. તેને એક દીકરો અને દીકરી હતી. ગોવાળની પાસે ઘણી ગાયો અને વાછરડા હતા. તે રોજ ગાયોને ચરાવવા જતો અને તેમના દૂધ અને દહીં વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તે જે પણ કમાતો હતો તેની પત્ની તેનાથી જ સંતોષ માનતી અને પોતાના બાળકોનું લાલન પાલન કરતી હતી. એક દિવસ તેની પત્ની ખૂબ જ બીમાર પડી ગઈ અને થોડા સમયમાં જ તે મૃત્યુ પામી. હવે ગોવાળ ઉપર તેના બંને બાળકોની જવાબદારી આવી ગઈ. કહેવાય છે કે જો પિતા મૃત્યુ પામે તો માતા પોતાના સંતાનોને સારી રીતે સંભાળી લે છે, પરંતુ એક પિતા માટે આ ખૂબ જ મુશ્કેલ છે. ગોવાળને પણ ખૂબ મુશ્કેલી પડી રહી હતી. જો તે ગાયો ચરાવવા જતો હતો તો પોતાના બાળકો માટે ખોરાક તૈયાર કરી શકતો ન હતો. બાળકો હજી નાના હતા. દીકરી 10 વર્ષની અને દીકરો 8 વર્ષનો હતો. થોડો સમય આ રીતે જ પસાર થઈ ગયો અને પછી ગોવાળે પોતાના બાળકોના પોષણ અને ભવિષ્ય માટે બીજા લગ્ન કરી લીધા. ગોવાળની બીજી પત્ની ઘરે આવી ગઈ. તે ગોવાળના બાળકોને બિલકુલ પસંદ કરતી ન હતી, પરંતુ ગોવાળ તેની બીજી પત્ની સાથે ખુશ રહેવા લાગ્યો. હવે ગોવાળ પોતાની બીજી પત્નીની તમામ વાતો માને છે. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો અને બાળકો મોટા થતા ગયા. ગોવાળનો દીકરો 12 વર્ષનો થઈ ગયો. તેની બીજી માતાને આ છોકરો બિલકુલ પણ પસંદ ન હતો.
એક વખત તે પોતાના પતિને કહે છે કે તમે શું કામ હવે ગાય વાછરડા ચરાવવા માટે જાઓ છો? હવે આ છોકરો મોટો થઈ ગયો છે, આ છોકરો જ ગાય વાછરડા ચરાવવા જશે. હવે તે બિચારો છોકરો રોજ સવારથી જંગલમાં ગાય વાછરડા ચરાવવા માટે જતો અને સાંજે પાછો આવતો. આ તરફ છોકરી પણ મોટી થઈ ગઈ. તે ઘરના બધા કામ કરતી અને ભોજન પણ બનાવતી અને પોતાના ભાઈને પોતાના હાથે ભોજન ખવડાવતી. તે છોકરી શિવજીની મહાન ભક્ત હતી અને રોજ શિવજીની પૂજા પાઠ કરતી હતી. બંને ભાઈ બહેન એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને એકબીજા સાથે વાતો કરતા કે શું જાણે આપણા પિતાજીને શું થઈ ગયું છે, તેઓ આપણું ધ્યાન રાખતા જ નથી. જ્યારથી આપણી માતાનું મૃત્યુ થયું છે ત્યારથી આપણા ઉપર કેવા કષ્ટભર્યા દિવસો આવી ગયા છે. ત્યારે બહેન તેના ભાઈને સમજાવે છે કે તું બિલકુલ ચિંતા ન કર, તારી મોટી બહેન તારી સાથે છે. આમ કહીને તે ભાઈને સાંત્વના આપે છે. પછી ભાઈ કહે છે કે દીદી, મને માની ખૂબ જ યાદ આવે છે. જો આજે આપણી માં હોત તો આપણને કેટલા પ્રેમથી ભોજન કરાવતી હોત. બંને ભાઈ બહેન પોતાની માતાની યાદમાં રડવા લાગ્યા. આ રીતે દિવસો પસાર થઈ રહ્યા હતા. એક દિવસ છોકરો ગાયો ચરાવવા માટે જંગલમાં ગયો. જંગલમાં તેને એક સિંહ મળ્યો. છોકરો દોડીને એક વૃક્ષ ઉપર ચડી ગયો અને સિંહને કહ્યું, ભાઈ, તું મને કેમ ખાવા માંગે છે? સિંહે જવાબ આપ્યો, હું ખૂબ ભૂખ્યો છું. જો તું ઈચ્છે છે કે હું તને ન ખાઉં તો તું મને એક ગાય અથવા વાછરડું આપી દે, જેથી હું મારી ભૂખ મિટાવી શકું. છોકરાએ કહ્યું, ભાઈ, હું મારી બહેનનો એક જ માત્ર સહારો છું. મારી બહેન તો રડી રડીને મરી જશે. મારા પિતા અને સાવકી માતા છે, જે અમારા બંને પર ઘણા અત્યાચાર કરે છે. હું મારી બહેનની આશા તૂટે તેવું નથી ઈચ્છતો. તેમ છતાં જો તારે મને ખાવો છે અથવા ગાય કે વાછરડાને ખાવા છે તો હું તને ન આપી શકું, કારણ કે આ માટે મારે મારા માતા પિતાને પૂછવું પડશે. સિંહે કહ્યું, ઠીક છે, કાલે તું તારા માતા પિતાને પૂછીને આવજે.
છોકરો સાંજે ઘરે ગયો અને તેના પિતાને કહ્યું, પિતાજી, આજે મને જંગલમાં એક સિંહ મળ્યો હતો. હજી છોકરાએ તેની વાત પૂરી પણ નહોતી કરી કે તેના પિતા તેને ખીજાવા લાગ્યા અને તે રડવા લાગ્યો. પછી છોકરાએ રડતા રડતા કહ્યું, પિતાજી, હું તમને કંઈક કહેવા માંગુ છું, મારી વાત તો સાંભળી લો. છોકરાએ તેના પિતાને આખી વાત કહી કે કાલે તેને જંગલમાં એક સિંહ મળ્યો હતો અને તે સિંહે તેને અથવા ગાય અને વાછરડાને ખાવાનું કીધું છે. આ બધું તેની સાવકી માએ સાંભળી લીધું. તેણે કહ્યું, ગાય અને વાછરડા ઓછા ન થવા જોઈએ. તે કેટલા કિંમતી છે તે તું જાણે છે? તેમના દૂધથી તો આપણું ઘર ચાલે છે અને તારા વગર તો અમારું કંઈ નહીં બગડે. તેથી સારું છે કે સિંહ તને જ ખાઈ જાય. બિચારો છોકરો દુઃખી મનથી પોતાની બહેન પાસે ગયો. તેની બહેને તેને ભોજન ખવડાવ્યું અને પૂછ્યું, ભાઈ, તું આટલો ઉદાસ કેમ છે? ત્યારે છોકરાએ પોતાની બહેનને બધી વાત જણાવી. આ સાંભળી તેની બહેન તેને સમજાવતા કહ્યું, ભાઈ, તું તો મારી જિંદગીનો આધાર છે. તારા વગર હું જીવી જ નહીં શકું. જો તને કંઈ થઈ જશે તો હું પણ જીવતી નહીં રહું. તેથી કાલે જ્યારે તું જંગલમાં જા અને જો સિંહ આવે તો તેને વાછરડું ખાવાનું આપી દેજે. જો ગાય જીવતી હશે તો વાછરડા પણ ફરીથી આવી જશે. પણ તેના પિતાએ કહ્યું હતું કે જો સિંહ તને ખાઈ જશે તો પુત્ર તો બીજો પણ થઈ શકશે. બહેન આ બધું સાંભળી ચૂકી હતી. ભાઈએ કહ્યું, ઠીક છે બહેન. બીજે દિવસે છોકરો જંગલમાં ગયો અને ત્યાં સિંહ તેની રાહ જોઈ રહ્યો હતો. સિંહે પૂછ્યું, શું આજે તું તારા માતા પિતાની મંજૂરી લઈને આવ્યો છે કે હું તને ખાઈ જાઉં? ત્યારે છોકરાએ આખી વાત સિંહને કહી અને કહ્યું, મારી બહેને કહ્યું છે કે તું એક વાછરડું ખાઈ લે. પછી સિંહ એક વાછરડાને લઈને તેની ગુફાની તરફ ચાલ્યો ગયો અને છોકરો ખુશખુશાલ સાંજે પોતાના ઘેર પરત ફર્યો. તેના માતા પિતાએ ગાયો અને વાછરડાઓની ગણતરી કરી અને જોયું કે એક વાછરડું ઓછું હતું. તેઓ સમજી ગયા કે છોકરો તે વાછરડું સિંહને આપી આવ્યો છે. આ વાત ઉપર બંનેને બહુ જ ગુસ્સો આવ્યો અને તેઓ તેને મારવા લાગ્યા. પિતાએ તેને દંડાથી એટલો બધો માર્યો કે તે બેભાન થઈને જમીન ઉપર પડી ગયો. તેની બહેન આ બધું જોઈ રહી હતી અને તેને પણ ગુસ્સો આવી રહ્યો હતો, પણ તે કંઈ કરી શકતી ન હતી.
જ્યારે તેના માતા પિતા ચાલ્યા ગયા ત્યારે બહેન તેના ભાઈને ઉઠાવીને અંદર રૂમમાં લઈ ગઈ. તેણે તેના પર પાણી છાંટ્યું અને ભાઈ હોશમાં આવ્યો. તેણે ભાઈને પાણી પીવડાવ્યું, ખાવાનું આપ્યું અને બંને ભાઈ બહેન ખૂબ સમય સુધી રડ્યા. પછી બહેને કહ્યું, ભાઈ, હવે તારું અહીં રહેવું જોખમભર્યું છે. મારી પાસે માતાની એક નિશાની, એક અંગૂઠી છે. તું આ અંગૂઠી પહેરી લે અને આ ઘરને છોડીને ચાલ્યો જા. જો તું જીવતો રહેશે તો મને આશા રહેશે કે આપણે ક્યારેક તો જરૂર મળશું. ભાઈને બહેનની વાત પૂરી રીતે સમજાઈ ગઈ હતી. તેણે કહ્યું, બહેન, તું સાચું કહી રહી છે, પરંતુ હું તને અહીં એકલી કેવી રીતે છોડું? મા તારી ઉપર પણ ખૂબ જ અત્યાચાર કરે છે, તારી પાસે બધું જ કામ કરાવે છે અને તને મારે પણ છે. ત્યારે બહેન બોલી, ભાઈ, જો તું બરાબર હશે તો હું બધી જ મુશ્કેલીઓ સહન કરી લઈશ, પણ તું અહીંથી ચાલ્યો જા. ભાઈ પોતાની બહેનની વાત માને છે અને એક દોરો લે છે અને તે પોતાની બહેનના હાથમાં બાંધી દે છે. ભાઈ પોતાની બહેનને કહે છે, આ મારી નિશાની છે. જ્યારે પણ આપણે મળીશું ત્યારે આ જોઈને એકબીજાને ઓળખી શકીશું. તું આ દોરાને ક્યારેય પણ તૂટવા ન દેતી. બહેન કહે છે કે ઠીક છે. જ્યારે બંને ભાઈ બહેન આ વાતો કરી રહ્યા હતા ત્યારે તેમની સાવકીમાં આ બધું સાંભળી રહી હતી. તેણે મનમાં વિચાર્યું, અરે આમ વાત છે, હવે હું આને મજા ચખાડીશ. જ્યારે છોકરો અને છોકરી સૂઈ ગયા ત્યારે સાવકી માએ પોતાના પતિને કહ્યું, મારે તો આ છોકરાનું માંસ ખાવું છે. પતિએ કહ્યું, ઠીક છે, જો તારી એવી ઈચ્છા છે તો હું હમણાં જ તેનું માંસ લઈ આવું છું. પિતા એટલા નિર્દય અને કઠોર હૃદયના થઈ ગયા કે તેઓ પોતાના દીકરાને ઉઠાવીને બહાર લઈ ગયા. પછી પિતાએ કુહાડીથી પોતાના પુત્રના નાના નાના ટુકડા કરી નાખ્યા. એ ટુકડા લઈને પોતાની પત્ની પાસે આવ્યો અને કહ્યું, આ લે અને ખાઈ જા. ત્યારે તેની પત્નીએ તે ટુકડાઓનું શાક બનાવ્યું અને સાથે ભાત પણ બનાવ્યા. પછી તેણે એક થાળી પોતાના માટે અને એક થાળી પતિ માટે મૂકી. એ સમયે તેના મનમાં વિચાર આવ્યો કે ભાઈ બહેનનો પ્રેમ ખૂબ જ ગાઢ હતો, તો બહેનને પણ તેના ભાઈનું માંસ જરૂર ખવડાવવું જોઈએ. સાવકી માએ બહેનને બોલાવી અને તેની માટે પણ એક થાળી મૂકી અને કહ્યું કે આ લે ખા.
ત્યારે બહેન વિચારતી રહી કે માએ તેને કદી પણ આટલા પ્રેમથી ભોજન નહોતું આપ્યું, તો જરૂર કોઈ વાત છે. જ્યારે તે ખાવા લાગી ત્યારે થાળીમાં તે જ આંગળી આવી ગઈ જેમાં તે ભાઈએ અંગૂઠી પહેરેલી હતી. બહેન તરત જ સમજી ગઈ. એ સવારથી પોતાના ભાઈને શોધી રહી હતી, પણ તે ક્યાંય ન મળ્યો. હવે તેને ખાતરી થઈ ગઈ. હવે તે રડતી જતી હતી ત્યારે તેને યાદ આવ્યું કે મોટા લોકો કહેતા હતા કે કોઈ માણસની મુક્તિ ત્યાં સુધી નથી થતી જ્યાં સુધી તેની અસ્થિઓ નદીમાં વિસર્જિત ન કરવામાં આવે. તેણે વિચાર્યું, મારા ભાઈની મુક્તિ કેવી રીતે થશે? આ લોકો તો તેને મારીને ખાઈ ગયા. ત્યારે તેણે તે આંગળી ઉઠાવી અને નદીના કિનારે પહોંચી ગઈ. તે આંગળીને પોતાના હાથમાં લઈને જોર જોરથી રડવા લાગી અને ભગવાન શિવને યાદ કરવા લાગી, કારણ કે તે છોકરી ખૂબ જ ધાર્મિક હતી. તે રોજ ભગવાન શિવની પૂજા કરતી, સોમવારના વ્રત રાખતી અને હંમેશા ભગવાનને પ્રાર્થના કરતી કે હે ભગવાન, મારા ભાઈની રક્ષા કરજો. તે દિવસ પણ તે રોતા રોતા કહેતી હતી, હે ભોળેનાથ, આ સંસારમાં મારું કોઈ નથી. એકમાત્ર ભાઈ હતો, તેને પણ તમે લઈ લીધો. માતાને તો પહેલાંથી જ છીનવી લીધી હતી. હવે હું કોની માટે જીવું? હવે હું એકલી કેવી રીતે રહીશ? હવે હું પણ આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઈશ. ત્યારબાદ તેણે તે આંગળીને નદીમાં નાખી દીધી અને ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરવા લાગી, હે ભોળેનાથ, મારા ભાઈને મુક્તિ આપજો. તે જ્યાં પણ છે તેની આત્માને શાંતિ આપજો. જેવી જ તે નદીમાં કૂદવા જતી હતી એટલામાં એણે જોયું કે જે આંગળી તેણે નદીમાં નાખી હતી તે પોપટનું રૂપ લઈને ઉડી ગઈ અને નદીની બાજુમાં એક વૃક્ષ હતું, તે પોપટ તેના ઉપર જઈને બેસી ગયો. પછી તે પોપટે કહ્યું, બહેન, તું શા માટે દુઃખી થાય છે? હું તારો જ ભાઈ છું. બહેન, તે આંગળી નદીમાં નાખીને સારું કામ કર્યું, તેનાથી મારી મુક્તિ થઈ ગઈ અને મને તે પોપટનો જન્મ મળ્યો. બહેન, તું ચિંતા ન કર, હું પોપટ બનીને પણ તારી મદદ કરતો રહીશ. આપણે બંને મળીને વાતો કરતા રહીશું. આ જોઈને બહેન ખૂબ જ ખુશ થઈ ગઈ કે કોઈ પણ રૂપમાં પણ મારો ભાઈ તો મારી સાથે છે. પછી બહેન ઘરે પાછી આવી ગઈ.
સાવકી માં છોકરી પાસે બધું જ કામ કરાવતી અને ખૂબ ખુશ થઈને મનમાં વિચાર કરતી કે ચાલો, હવે તેનો કોઈ ભાઈ નથી અને તેના ભાઈથી તો તેને છુટકારો મળી ગયો. પણ તે છોકરી જલ્દીથી પોતાનું કામ પૂરું કરી લેતી અને પછી બગીચામાં જતી રહેતી, જ્યાં તેનો ભાઈ તેની રાહ જોઈ રહ્યો હતો. બંને ભાઈ બહેન ખૂબ જ વાતો કરતા અને ભાઈ પોતાની બહેનને સરસ સરસ ફળો ખવડાવતો. શ્રાવણનો મહિનો ચાલી રહ્યો હતો. છોકરી શ્રાવણના મહિને પૂજા પાઠ કરતી અને સોમવારના વ્રત પણ રાખતી અને પૂજાપાઠના બહાને તે બગીચામાં જતી હતી. એક દિવસ ભાઈએ બહેનને કહ્યું, બહેન, તું ચિંતા ન કર, જો મા બાપ તને અહીં ન આવવા દે તો હું ઘરની બહાર કોઈ ડાળ ઉપર બેઠેલો તને દેખાઈશ. બહેન આ સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ. તે મનથી ખૂબ જ ખુશ રહેવા લાગી. રક્ષાબંધનનો તહેવાર આવવાનો હતો તો ભાઈએ વિચાર્યું, મારે મારી બહેન માટે કંઈક કરવું જોઈએ. તે ત્યાં આ ક્રૂર લોકો સાથે રહે છે. તેમણે મારી સાથે કર્યું તે ક્યાંક મારી બહેન સાથે ન કરે. ભાઈએ મનમાં વિચાર્યું કે મારે તેનાથી બદલો લેવો છે. તે પછી ભાઈએ ભગવાન પાસે પ્રાર્થના કરી કે હે ભગવાન, મારી બહેનની રક્ષા કરજો. તે પછી તે પોપટ એક લુહાર પાસે ગયો. પોપટે લુહારને કહ્યું, પિતાએ માર્યો, માએ મરાવ્યો, બહેન રડી અને હું પોપટ બનીને ઉડી ગયો. લુહારને આ સાંભળીને આ વાત ન સમજાઈ અને તેણે પોપટને પૂછ્યું, તમે શું બોલી રહ્યા છો? મને કંઈ નથી સમજાતું. પોપટે ફરીથી તે જ વાત કહી, પિતાએ માર્યો, માએ મરાવ્યો, બહેન રડી અને હું પોપટ બનીને ઉડી ગયો. પોપટને બોલતો જોઈને લુહારને તેને સાંભળવાનું મન થયું. તેણે પોપટને કહ્યું, તમે મને ખુલીને બધી વાત કરો, તમે શું કહેવા માંગો છો? પોપટે આખી વાત લુહારને કહી. લુહાર પોપટની દુઃખભરી કથા સાંભળીને રડવા લાગ્યો અને કહ્યું, તમારી કહાની ખૂબ જ દુઃખદ છે. હું તમારી મદદ કરવા માટે કંઈ પણ કરીશ. તમે કહો, તમે શું ઈચ્છો છો? પોપટે કહ્યું, મારે તમારી પાસેથી કંઈ જ નથી જોતું. બસ તમે મારા માટે એક એવી છરી બનાવી દો જે તલવાર કરતાં પણ તીક્ષ્ણ હોય. લુહારે કહ્યું, ઠીક છે ભાઈ. પછી લુહારે પોપટ માટે છરી બનાવી. છરી તૈયાર થયા પછી પોપટે કહ્યું, આ છરીને મારી પાંખોમાં છુપાવી દો.
લુહારે છરીને પોપટની પાંખોમાં છુપાવી દીધી. તે પછી પોપટ પાછો વૃક્ષ ઉપર આવીને બેસી ગયો. પણ તેણે તેની બહેનને આ વિશે કંઈ પણ ન કહ્યું. તેની બહેન તેને મળવા આવી. બંનેએ એક સાથે વાતો કરી, ભોજન કર્યું અને પછી તેની બહેન ઘરે પરત ચાલી ગઈ. બીજા દિવસે પોપટ એક સોની પાસે ગયો. પોપટે સોનીને પણ એ જ વાત કહી. બાપે માર્યો, માએ મરાવ્યો, બહેન રડી અને હું પોપટ બનીને ઉડી ગયો. સોનીએ પણ કહ્યું, તમે શું બોલી રહ્યા છો? મને કંઈ સમજાતું નથી. પોપટે સોનીને પણ આખી વાત કહી દીધી. સોની આ દુઃખદ કથા સાંભળીને ખૂબ જ દુઃખી થયો અને રડવા લાગ્યો. તેને પોપટ ઉપર ખૂબ જ દયા આવી. પછી સોનીએ કહ્યું, કહો, હું તમારી મદદ કેવી રીતે કરી શકું? પોપટે કહ્યું, ભાઈ, રક્ષાબંધન આવી રહી છે. હું મારી બહેનને સોનાના દાગીના આપવા ઈચ્છું છું, તો શું તમે મારી બહેન માટે દાગીના બનાવી શકો? સોનીએ પોપટની વાત સાંભળીને કહ્યું, બસ એટલું જ? બોલો, તમારે શું શું બનાવવું છે? પછી સોનીએ પોપટની બહેન માટે દાગીના બનાવી આપ્યા. પોપટે સોનીનો આભાર માન્યો અને કહ્યું, ભાઈ, આ દાગીના મારી ગરદનમાં બાંધી દો. સોનીએ તે દાગીના પોપટની ગરદનમાં બાંધી દીધા. પછી પોપટ ઉડીને પાછો તે જ વૃક્ષ ઉપર આવી ગયો જ્યાં તે રહેતો હતો અને તે વૃક્ષની બખોલમાં દાગીના રાખી દીધા. ધીરે ધીરે સમય પસાર થયો અને પછી રક્ષાબંધનનો તહેવાર આવ્યો. તેની બહેન તેને રાખડી બાંધવા આવી. બંને ભાઈ બહેન ખૂબ જ ખુશ થયા. પોપટે બધા દાગીના પોતાની બહેનને આપી દીધા. દાગીના મેળવીને બહેન ખૂબ જ ખુશ થઈ. તેણે પૂછ્યું, ભાઈ, તારા પાસે આ દાગીના ક્યાંથી આવ્યા? પોપટે કહ્યું, મારો એક મિત્ર સોની છે, તેણે મને આ દાગીના બનાવીને આપ્યા છે. બહેન ખુશખુશાલ ઘેર ચાલી ગઈ. જ્યારે તેની સાવકી માતાએ તેને દાગીના પહેરેલી જોઈ તો તેને ઈર્ષ્યા થઈ અને તેને મારવા લાગી અને બોલી, આ દાગીના તું ક્યાંથી ચોરી કરીને લાવી છે? ત્યારે બહેન બોલી, માતા, મેં આ ચોરી નથી કર્યા, આ તો મારા ભાઈએ જ મને આપ્યા છે, જે એક પોપટ છે. તેણે સાવકી માતાને આખી વાત ન જણાવી કે તેનો ભાઈ જ પોપટ બની ગયો છે. તેણે કહ્યું, એક પોપટ છે જે મારી સાથે વાતો કરે છે અને મેં તેને મારો ભાઈ બનાવી લીધો છે. એણે જ મને આ દાગીના આપ્યા છે.
સાવકી માતા વિચારમાં પડી ગઈ, એવો કયો પોપટ છે જે આનો ભાઈ બની ગયો છે? જેમ તેમ કરીને એક ભાઈથી તો છુટકારો મેળવ્યો, હવે આ બીજો ભાઈ ક્યાંથી આવી ગયો? બીજા દિવસે સાવકી માતા એ પોપટને શોધવા જંગલમાં જાય છે. ત્યારે તેને પોપટ દેખાય છે. તે પોપટને પકડવાનો પ્રયાસ કરે છે, પણ પોપટ તેના હાથમાં નથી આવતો. સાવકી માતા થાકીને ત્યાં બેસી જાય છે. થોડીવાર પછી તે ફરી પોપટને પકડવાનો પ્રયાસ કરે છે, પણ પોપટ તેની પકડમાં નથી આવતો. તે વિચારે છે કે કોઈ પણ રીતે તેને પકડીને મારી નાખવો છે. આ પોપટને ભાઈ બનવાનો ખૂબ શોખ છે. તે સવારથી લઈને સાંજ સુધી પોપટને પકડવા માટે પ્રયત્ન કરતી રહી, પરંતુ તે પોપટને પકડી શકી નહીં. આખરે થાકી હારીને તે ઘરે પાછી આવી ગઈ અને તેનો આખો ગુસ્સો તે છોકરી ઉપર ઉતાર્યો. સાવકી માતાએ તેના બધા દાગીના છીનવી લીધા. બીજા દિવસે તે બહેન પોપટને મળવા ગઈ તો પોપટે પૂછ્યું, બહેન, મેં જે દાગીના તને આપ્યા હતા તે ક્યાં છે? બહેન બોલી, ભાઈ, એ દાગીના તો માએ મારી પાસેથી છીનવી લીધા છે. આ સાંભળીને પોપટને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે બોલ્યો, બસ, હવે તેમનો પાપનો ઘડો ભરાઈ ગયો છે. હવે આ લોકોને સજા મળવી જ જોઈએ. પછી પોપટ એ ઘરની બહાર એક ઝાડની ડાળી પર જઈને બેસી ગયો અને રાહ જોવા લાગ્યો કે તેની સાવકી માતા અને તેના પિતા ક્યારે બહાર આવે. તે છોકરી બહાર કંઈક કામ કરી રહી હતી ત્યારે તેની માતા તેને કોઈ વાત પર ખીજાવા આવી અને મારવા લાગી. એટલામાં તેનો પિતા પણ બહાર આવ્યો અને તે પણ છોકરીને મારવા લાગ્યો. આ બધું પોપટ ઝાડ ઉપર બેસીને જોઈ રહ્યો હતો. તેનાથી આ સહન ન થયું અને તે તરત જ તેની સાવકી માતા અને પિતા ઉપર ઝડપી પડ્યો. તેના પાંખોમાં છુપાયેલી કટાર તેણે બંનેની આંખોમાં ઘુસાવી દીધી. હવે તે બંને આંધળા થઈ ગયા અને તડફડવા લાગ્યા. પોપટે પોતાની નાની ચાંચથી કટાર ઉઠાવી અને તેમના ઉપર ફરી વાર કર્યો અને પછી તે બંને જમીન ઉપર પડી ગયા. પોપટે કહ્યું, તમે બંનેએ ઘણા પાપો કર્યા છે, હું તમને બંનેને નહીં છોડું. ત્યારે બંનેએ પૂછ્યું, તારે અમારી સાથે શું વેર છે?
પોપટે જવાબ આપ્યો, તમે મને મારી નાખ્યો અને ખાઈ પણ ગયા અને હવે મને પૂછો છો કે મારે શું વેર છે? ત્યારબાદ તેઓ બંને તડપી તડપીને મરી ગયા. પોપટે પોતાની બહેનને કહ્યું, ચાલ બહેન, હવે આપણે અહીં નહીં રહીએ. જો અહીં રહીશું તો આપણને આપણા દુઃખો યાદ આવશે અને આપણે ક્યારેય પણ તેને ભૂલી શકીશું નહીં અને આપણે હંમેશા દુઃખી રહીશું. બહેન બોલી, હા ભાઈ, હવે આપણે અહીં નહીં રહીએ. હવે આપણે એવી જગ્યાએ જશું જ્યાં કોઈ પણ આપણને અલગ ન કરી શકે. પછી બંને ત્યાંથી દૂર ચાલ્યા ગયા અને આગળ એક શિવજીના મંદિરમાં પહોંચ્યા. પોપટે કહ્યું, બહેન, આથી સારી જગ્યા આપણને ક્યાંય નહીં મળે. હવે બંને ભાઈ બહેન એ મંદિરમાં રહેવા લાગ્યા. બહેન તો પહેલેથી જ શિવજીની પૂજા પાઠ કરતી હતી અને સોમવારનું વ્રત રાખતી હતી. હવે પોપટ પણ પૂજા પાઠ કરવા લાગ્યો. તે નજીકના સરોવરમાં જઈ પોતાની પાંખો ભીંજવી લાવતો અને શિવલિંગ ઉપર જળ ચઢાવતો. બહેન પણ ભગવાન Shiv અને માતા પાર્વતીની પૂજા કરતી. આ રીતે તેમના દિવસો પસાર થવા લાગ્યા. તેમની સાચી ભક્તિ જોઈને એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે સ્વામી, જુઓ કેટલા દુઃખી ભાઈ બહેન છે. તેમને જોઈને મને રડવું આવી રહ્યું છે. તેઓ કેટલા પ્રેમથી તમારી સેવા કરે છે. તમારે તેમનું દુઃખ દૂર કરવું જોઈએ. માતા પાર્વતીની આ વાત સાંભળીને ભગવાન Shiv કહે છે, હે દેવી પાર્વતી, આ તો સંસારનો સાગર છે. આપણે કોના કોના દુઃખ દૂર કરીશું? પરંતુ માતા પાર્વતી જીદ કરવા લાગ્યા અને બોલ્યા, નહીં સ્વામી, તમારે આ બંનેનું દુઃખ દૂર કરવું જ પડશે. ત્યારે ભગવાન Shiv માતા પાર્વતીના આગ્રહને માન્ય રાખે છે. જ્યારે બંને ભાઈ બહેન ભગવાન શિવની પૂજા કરી રહ્યા હોય છે તે સમયે ભગવાન Shiv અને માતા પાર્વતી તેમની સામે પ્રગટ થાય છે અને તેમને ઈચ્છા મુજબ વરદાન માંગવાનું કહે છે. ત્યારે બહેન કહે છે, હે ભગવાન, મારે કંઈ પણ નથી જોતું. હું તો બસ એટલું ઈચ્છું છું કે મારા ભાઈને ફરીથી પહેલાં જેવા સ્વરૂપમાં પાછો લાવો અને અમને ભાઈ બહેનને કોઈ દિવસ અલગ ન કરો. તેની આ વાત સાંભળીને ભગવાન Shiv અને માતા પાર્વતી ખૂબ જ ખુશ થાય છે અને તેમને વરદાન આપે છે કે તેમનો ભાઈ ફરીથી પહેલાં જેવો થઈ જાય. તે પછી ભગવાન Shiv અને માતા પાર્વતીની કૃપાથી તે છોકરો ફરીથી પહેલાં જેવો થઈ જાય છે અને હવે બંને ભાઈ બહેન ખૂબ જ ખુશ થાય છે અને તેઓ ખુશ થઈને ભગવાન શિવની પૂજા કરે છે અને તે મંદિરમાં જ પ્રેમથી રહેવા લાગે છે.
તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. આ વિડીયોને એક લાઈક કરી દેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.